કોણ કહે છે કે ભારતમાં ભ્રષ્ટાચાર ઘટી ગયો છે? અત્યારે જે એક રિપોર્ટ જાહેર થયો છે તેના પરથી તો લાગી રહ્યું છે કે ભારતમાં ભ્રષ્ટાચાર થોડો વધી ગયો છે. ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલે 11 ફેબ્રુઆરી 180 દેશોના ભ્રષ્ટાચારનો એક રિપોર્ટ જાહેર કર્યો હતો અને તેમાં ભારતની રેન્કિંગમાં ઘટાડો થયો છે. 2024ની આ યાદીમાં તે 3 સ્થાન ઘટીને 96મા નંબર પર આવી ગયો છે. જો કે 2023માં ભારત 93મા નંબર પર હતું. એટલે કે 2023માં ભારતને 180માંથી 93મો નંબર મળ્યો હતો અને 2024માં 96મો નંબર મળ્યો છે. ટૂંકમાં અહીં ભ્રષ્ટાચાર વધી ગયો છે. ભારતને આ લિસ્ટમાંથી 100માંથી 38 ગુણ મળ્યા છે, જ્યારે 2023માં તેને 39 ગુણ મળ્યા હતા અને 2022માં 40 ગુણ મળ્યા હતા. આ રિપોર્ટમાં 180 દેશો અને પ્રદેશોને ક્રમ આપવામાં આવે છે. આ દેશોને 0થી 100ની વચ્ચે સ્કોર આપવામાં આવે છે અને રેન્કિંગમાં સૌથી વધુ ગુણ મેળવનાર દેશો સારા હોય છે. 0 કે તેની નજીકથી ગુણ મેળવનાર દેશો સૌથી વધુ ભ્રષ્ટ હોય છે. આ લિસ્ટમાં ડેનમાર્ક પહેલા નંબર પર છે, જ્યાં સૌથી ઓછો ભ્રષ્ટાચાર છે. બીજા નંબર પર ફિનલેન્ડ અને ત્રીજા નંબર પર સિંગાપોર છે, જ્યારે દક્ષિણ સુદાન 180મા સ્થાને છે અને તે સૌથી વધુ ભ્રષ્ટ દેશ છે. અને આપણું ભારત અત્યારે 96મા નંબર પર આવી ગયું છે. પડોશી દેશની વાત કરી લઈએ તો ચીન અત્યારે 76મા નંબર પર છે અને 2 વર્ષથી તેની રેન્કિંગમાં કોઈ ફેરફાર નથી થયો. જો કે પાકિસ્તાનમાં પણ ઘણો ભ્રષ્ટાચાર વધ્યો છે. પાકિસ્તાન પહેલાં 133મા સ્થાન પર હતું ને અત્યારે 135મા સ્થાને આવી ગયું છે. સાથે જ શ્રીલંકા 121મા સ્થાને અને બાંગ્લાદેશ 149ના ક્રમે છે. હવે આ બધા દેશો કરતાં ભલે ભારતમાં ભ્રષ્ટાચાર ઓછો હોય, પરંતુ ધીરે ધીરે ભારતમાં પણ ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. આ બાબતે તમે શું વિચારો છો? કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.